બધાય નહીં હંપીને રહેવાય એમ. પણ તમે બે એટલા બધા હંપી જાઓ એ અમને નહોતી ખબર સાહેબ. હે સાહેબ, ઓહો હો, હંપ તો જો, પણ છાઈ સાહેબ પૂછી પૂછીને તપેલામાં મૂકેશ. આટલા બધા હંપી જાઓ એ અમને નહોતી ખબર. મારા બેન અત્યારે એમ કહેતા હતા, ઉભા રહ્યો ઘડીક ઘડીક ભાગોમાં, એ કે હવે તો માવો લઈ આવશે ને તો અમે બે હંપીને ખાવો, કે અડધો એ ખાય ને અડધો હું ખાઈશ.
એ આવું
સાચી વાત?
એમ કે ઈ ખાઈ શકે એની કેપેસિટી હોય તો
એટલે એ ખાય કે ન ખાય એ વાત બે નંબરની છે, પણ ટૂંકમાં તમને ખાવા દે હે એની સામે, એ વાત સાચી?
કેમ ખબર પડે?
તો પૂછો જી, બોલાવો તો.
પ્રયોગ કરું એમ
બોલાવો જી. તમે એમની અમે ન હોય તો તમે કેમ બોલાવો? એમ બોલાવો
કઈ તઈ તો કઈ બોલાવું જ નહીં.
તો એ બોલતા નથી, અમે હોય તો એ જ બોલો. પછી રીહામણે
એ હમણાં કામ હોય પૂછું આવી રીતે આમ સાઈઝ તપેલી નાખવી છે કે રાખવી છે?
કેમ પૂછો? એમ નહીં, પણ આમ કે આડા આવડા હોય ને બોલાવવાના હોય તો કેમ બોલાવો?
એ નામ જ લઈ લો. પાયલ, એ પાયલ,
હા, અત્યારે બોલાવો જી.
હમ.
આ હેલ તો આવે છે.
હે બેન, તમે કેમ કે તમે બોલાવો તો કેમ બોલાવો?
નથી નવરી હવે.
નથી નવરી.
એટલે કામમાં હોય તો નવરા હોય કેમ કે આવું એ નવરી નથી.
હા, એટલે કાંઈ વાંધો, અત્યારે બોલાવો તો ખરા. ના ના નહીં, બોલાવો બોલાવો.
જો એ ક્યાં નવરી
હાલો હાલો, ઘડીક આવી જાવ આ બાજુ બેન. એને માવાની છૂટ દીધી કે હું લઈ આવીશ માવો, એને ખાવો હશે તો.
હે?
એને નહીં, મારે ખાવા.
તો તમારે ખાવા તે કાલ તો ડખો નહોતો ને તો માવા બાબતનો? હે, આમ માથું હલાવવામાં ધૂણીને હરખો જવાબ દ્યો, કારણ કે આમાં હું અત્યારે ઓનલાઈન વાળ નથી છૂટા કરવા.
વાળ છૂટા કર.
એટલે આજ મને સપનું આવ્યું હતું, એક લગ્નમાં ગયા ને, હે તો અહીંયા બધા બેઠા બેઠા ધૂણતા હતા.
હા,
મેં આ ધતિંગ બધા બંધ કરો ને.
લગ્નમાં થોડું.
હા, તો ઊભા ઊભા ધૂણવાનું ચાલુ કર્યું. એમાં આપણે ઓલા હરેશભાઈ સાવલિયા દળવી વાળા એક ઉપાડીને લાકડાનો ધોકો કર્યો છૂટો ઘા. મેં દવા બંધ થાવ ને તો મોટું લાકડું ઉપાડ્યો.
હા
પછી ગોરદાન માં જટી લીધું. મેં કીધું આયા ધૂણવાની સખત મનાઈ છે, જો ધૂણા ને ત્યાં બાવેડાને થળિયું આડો આવ્યું, બાવેડાને થળિયું ઉપાડીને કર્યું ઘા.
હા હા,
ત્યાં નીંદર ઉડી ગઈ, અલાર્મ વાગ્યો, નહીતર આગળ કઈ ખબર પડત.
નકર ખબર પડે તો આગળ શું થાય છે.
હા, આગળ શું થાય. શું કેવું તમારે આ લોકોના માવા કાંડ વિશે?
મેં ફોન કર્યો હતો
સાચું બોલે
હું
માવા કાંડ.
જો.
ધીમે ધીમે મૂકવાની તૈયારી કરી રહ્યો છું, નહીતર મારે પછી આગળ જતા કાંડ થાય તો શું કરું?
હું શું, હું આમાં ક્યાં આવ્યો?
હું કેમ ઝપટે ચડી ગયો?
હા, એમ હું માવા નથી ખાતો તો હું કામ આવ્યો?
તમે હું ખાવ છો?
એ સાદી સોપારી ખાય છે.
શાબાશ,
એમ નહીં, તમે અત્યારે મને ખાલી એટલું કહો, તમારે બેને ખાલી માવા બાબતે મગજમારી થઈ હતી કે નહોતી થઈ?
થઈ
પૂરી થઈ ગઈ.
પછી સાંજે તમે એટલી હદે ગરમ થઈ ગયા હતા કે જમવા ટાઈમે કહી દીધું હતું કે ઢોસો ન ખવાય, માવા ખાઈ લ્યો, ઊભા થઈ જાઓ.
એમ જ કરે.
તો હમણાં તેમ કહેતા હતા અમારા બેને સમાધાન છે એમ.
હવે સમાધાન જ છે.
પણ અમે ડખો કરીએ એટલે એ ભૂલી જાય.
એ ભૂલી જાય, તમે નથી ભૂલતા ને?
હું ભૂલી જાવ એમ. એ ડખો હોય ને ભૂલી જાય એમ.
હા, એ વાત સાચી. એ તમારો શું કહેવાય, તમારો પ્લસ પોઈન્ટ છે.
સવાર એટલે નવી
હાલો ભાઈ, સવારે સવારે ભૂલી જાવ તો તમારે મોજ પડી ગઈ સાહેબ.
સવારે દી ઉગે ને
દિવસના માવા ખાઈ લ્યો, રાતે ભજા મારી કરી લ્યો, સવારે ભૂલી જવાનું.
એમ નો એમ કઈ એમ નો ડખો ભૂલી જવાનો, ઓલી તો ચાલુ જ રહે. બાધ્યા હોય ભૂલી જવાનું કે આપણે બાધ્યા નહોતા, બાકી જે ઓલી હળંગ હાકળ હોય ને એના આકડિયા એમ ને
એના આખડી એમને રીએ.
આકડિયા આકડિયા
હવે આનું શું કરશું બેન?
એમ કાંઈ ન થાય.
આ બંધ કરવા માટે શું કરવું જોઈએ? સાચું કહું, મને સપનામાં બાવેડા થળિયું હતું ને બહુ જાડું હતું, એવું એક લઈ લ્યો.
ગોતી તો કાલ હું નિશાળે જાઉં ને એટલે એક બાવળિયાનું થળિયું મોટું ઉપાડી
સાહેબ કે માથે રહીને બેન માર ખવડાવશે. આપણે સાહેબે સ્ક્રીન ઉપર માવા બંધ કરી દીધા હતા, પાછા સ્ક્રીન ઉપર ચાલુ કરી દીધા છે, કહી દો.
જે તે
હાલો, આ બાજુ જુઓ જરાક. અધર
બંધ જ નહોતા કર્યા, હું ખાવ જ છું.
બંધ કર્યા બેનને ખબર કા
બંધ તો કર્યા હતા, પાછા ચાલુ કરી દીધા છે.
કર્યા હતા કેટલા દિવસ?
મહિનો દી, મહિનો દી.
મહિનો મહિના પછી કેમ ચાલુ કર્યા?
ઓહો હો,
એ પછી સાદામાં
તમારું ઇન્ટરવ્યુ ચાલુ.
આયા આમ જરાક નજીકમાં આવી જાવ તો મારે આમ આડું આમ અમારા કેમેરામેનને પાછું વળી આમ ભાગવું પડે છે.
સાદામાંથી એમ કરતા કરતા પછી
થોડાક આમ બાજુમાં બેહો, બહાર ખાવતા રહ્યો.
હાલ્યો એક માઇક, બીજું માઇક.
આ ઇન્ટરવ્યુમાં અમારે ડખા જાય, આમ હરખો કેમેરો સેટ નથી થતો. એટલે મને ઝાખું ઝાખું દેખાઈશ કે આમાં ઝાખું આવે છે?
લાલ લાલ તું રાખ, લાલ મારથી સહન ન થાય.
પાર્થે
હાલે બ્લુ દે મને.
આ મેં લાલ શું કામ રાખ્યું છે?
સજાની નિશાની.
આ ગરમ છે.
ગરમ ડેન્જરની નિશાની એટલે લાલ દીધો.
કાલે કે ગરમ પાણી હેમાં આવે? તો કે લાલ નળ હોય ને એમાં ગરમ પાણી આવે અને બ્લુ.
હા, એક હંસાનો કે અમારા અમેરિકામાં તો હંસાનો નળ નોખો ને ચંદુનો નળય નોખો એમ. હા, અમેરિકામાં એ કે અમારા દીકરા વહુને તો બે નળ નોખા નોખા.
અમેરિકામાં
હંસા એટલે હોટ અને ચંદુ એટલે કોલ્ડ એમ. એચ ને સી લખ્યું હોય ને એમ, હંસાનો નળય નોખો અને ચંદુનો નળય નોખો એમ. સાહેબને એવું કંઈક હશે.
શાંતિનું, આ શાંતિનું પ્રતીક છે, આ ડેન્જર એ એટલે રાખ્યું છે.
હવે ઇન્ટરવ્યુમાં કંઈક શબ્દ આગળ વધારો ને બેન, તમે જરાક આમ જરાક બાજુમાં બેઠા રહ્યો.
બસ હવે પૂરું થઈ ગયું. આભાર, ઇન્ટરવ્યુ પૂરું.
ઇન્ટરવ્યુ પૂરું.
આભાર, ધન્યવાદ.
આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બાકીનું વગર શૂટિંગ વગરમાં
વ્યસન મુક્તિનું શું કરશું તો?
વ્યસન મુક્તિનું એક જ સૂત્ર છે, ધીમે ધીમે
વેક્સિન મુક્તિ નહીં, વ્યસન મુક્તિ.
વ્યસન મુક્તિમાં સાદું ચાલુ રહે એવું કંઈક થાય.
ઓપ્શન મળે તો કાંઈક વિચારી.
હાવ અઘરું અઘરું છે, હાવ હાવ પ્રતિબંધ વાળું.
હાલો બેન, શું કહેવાનું થાય એ બાબતે? કાચી સોપારી ચાલશે ખાલી?
કાચી નહીં, શેકેલી નહીં, કાંઈ પણ નહીં. હવે એના દાંત છે એ કાચી કે શેકેલી કે માવા ખાવા માટે સક્ષમ નથી.
તમે વિશ્લેષક તરીકે શું કહો?
અમે તો એ જ કહીએ છીએ કે વ્યસન બંધ કરો.
વ્યસન તમાકુ નામે છોડી દીધું તો પછી શું?
શાક રોટલીથી ચાલતું હોય,
હા, કાચી સોપારીની હું છૂટ દઉં, વાંધો નહીં.
પણ એ વાંધો તમે દો એ નથી દેતી, પછી થાય છે તો તકલીફ.
પણ એમાંથી ધીમે ધીમે કાચી સોપારીમાંથી પાકી ચાલુ થાય.
આ ત્યાંથી જ ખાવાનું શરૂ થઈ ગયું હતું ઓલા કે કાચું પાકું.
એ આપણે ગયા વખતે લાઈવ કરીને જ હાડું આ બધું બંધ કરાવ્યું હતું, પાછું ચાલુ થયું.
નહીં, તમે કાચું પાકું કરીને ગયા તા ને,
સાહેબ હું સાક્ષીમાં હતી, આ મારે સાંભળવું પડે બધું.
એટલે જ વિશ્લેષકમાં
તમે ઈ કાચી કરીને ગયા તા ને, એમાંથી જો એ પાછો માવો ચાલુ થઈ ગયો.
તો સાહેબ તમે ખોટું કરો ને વિશ્વાસઘાત તો ન ભેગું થાય યાર.
ખોટું નહીં ને પછી એમાં ને એમાં જ એમ હાલે કે નહીં ઈ જ નહીં, એટલે શું કરવું, એમાં એવું થયું હતું.
ખોટું ખોટું, એ વિશ્વાસઘાત એટલે ખોટું. ના ના,
હાલો ભાઈ, પ્રેક્ષક મિત્રોનો અભિપ્રાય લઈએ કે સાહેબને માવા ખાવા જોઈએ, કાચી સોપારી ખાવી જોઈએ, બધું બંધ કરી દેવું જોઈએ? જેની વધારે કમેન્ટ આવે ને એ પ્રમાણે આગળ વધશો.
બધું બંધ કરવું
આમાં તમે એગ્રી ને પાયલબેન?
થોડુંક અઘરું થાય છે.
પણ પછી જો તમે કાચી સોપારીને છૂટ દઈને માવા ચાલુ કરી દ્યો તો નહીં મજા આવે,
માવા તો બંધ એને ઈ જ કર્યું છે.
પણ પછી કાચીમાં એ મને એમ ન કે કાચી છે નથી આમ તેમ એમ.
સજા પડશે.
હોપારીને હોપારીને રૂપમાં જ જોવાની.
તો સાહેબને પ્રભુજી ભેગા પૂર દેવાના.
મારી સામે જ અહીંયા હોપારી તમારે ખાવાની
માની લે કે બાય તું હોય નહીં તો શું કરવું?
નહીં ખાવાની એટલી વાર
તો બહાર તમે બહાર હોપારી ભલે ખાઓ પણ બહાર માવા નહીં ખાવાના.
નહીં, વાર હોપારી મારી સામે જ ખાવાની તમારે.
હોપારી જ ખાવ, હોપારી જ ખાવ.
હોપારી નથી ખાતા માવા.
આગલી વાર એવું થયું હતું કે નહીં તમે હું માવાની કોકની
ઘરે ઘરે એટલે પછી તતે ચડી ગયા એમ કે હવે તો ખાવી જ છે એમ, કે જ છે તો ખાવી જ છે.
પછી ઓલું ખાવ તો આ ઓલું થાય કે હું ગંધારી ગંધારી જ રહું એની
જે સિમ્બોલ લાગી જાય એ ચાલુ રહે એમ કા. સારું ભાઈ, હાલો હવે આગળ આપણે વ્યસન મુક્તિમાં શું થાય છે એ જોઈએ.
અભિપ્રાય આવે પછી.
હા, રેજો કન્ટિન્યુ.